Hello guys, good morning. મારો પહેલો બ્લોગ છે, કેવો લાગે એને લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરી નાખજો. ને મસ્ત મજાની સવાર પડી ગઈ છે, હું તમને બતાવું. ને હું અત્યારે ક્યાં જાઉં છું તમને ખબર છે? ડબલે. 7:30 થઈ ગયા છે ને હું જઈને આવતો રહ્યો છું. તમે કયા ગામથી જોવો છો કમેન્ટ ફટાફટ કરી દેજો. ને મારું ગામ છે સિરવાણિયા, સાયલાની બાજુમાં આવ્યું સિરવાણિયા. ને અમારું ગામ દેખાય છે, અહીંયા ટાવર દેખાય છે, એ ગામ છે સિરવાણિયા. ને હું અત્યારે જાઉં છું, હવે મોટું મોટું જોઈશ, પછી તમને હમણે મળું. ઓય, બ્રશ કરી લે, બ્રશ. પ્રિયા, આ મારા વાડીના કૂતરા છે. આ મારો મોન્ટી છે, મોન્ટી, મોન્ટી. બીજા બે ત્રણ કૂતરા ક્યાં ગઈ છે એ હમણાં બતાવું તમને. હેલો મિત્રો, સવારના 8 વાગી ગયા છે અને ચા પાણી પીવા. મસ્તીના ચા પાણી કરી લીધા છે ને હું આવી ગયો છું ઢોરા સારવા. ને અહીંયા આપણી વાડી છે, આ ઠીક વાડી છે આપણી. ને હું આવી ગયો છું ઢોરા ચારવા, તમે જોઈ શકો છો. અને અહીંયા મોટી હસ્તીનું મકાન છે ને ખેતર છે. કોમેન્ટ કરજો કોણ છે એ. મોટી હસ્તીનું યુટ્યુબ ચેનલ બતાવીશ ને તમે વસ્તુ મંગાવજો, પણ બીજા બ્લોગમાં. આ છે બંસી, આ ભૂરી છે અને અહીંયા અમારી ગા છે અને બધું એક ઘરે છે. આપણી પાસે હાઈવે રસ્તો છે, એટલે રાગે રાગે રસ્તો, ગામવાળો રસ્તો છે. તો રોડ ટચ જમીન છે અમારી. અત્યારે અહીંયા ઇન્કોર પાણી નથી. તમારા ઇન્કોર વિસ્તારમાં પાણી હોય તો કમેન્ટ કરજો જરૂર. અને આ અમારું ખેતર છે. અહીંયા અમારી ફેમિલી વાઈડ કરે છે, ઓલક્યોર બકાલું આવ્યું છે, અહીં ઢોરા સરે છે ને હું અહીંયા બેઠો છું. આપણે મોજ કરી, પવન ખાઈ બેઠા બેઠા. વાતાવરણ ખાલી જુઓ, એક નંબર. તમને બતાવું વાતાવરણ, અને એક નંબર વાતાવરણ. હું તમને એક વસ્તુ દેખાડું કે આને શું કહેવાય એમ. આને આ મારે એન્કર બહુ આ વિસ્તારમાં થાય, તમારી વિસ્તારમાં થાય કે ન થાય કમેન્ટ કરજો જરૂર. ને વાગી છે 11 ને રસ્તો બસ્તો બધા માણસો નીકળે છે ને હું અહીં નવરો નવરો આટા મારું. અત્યારે પાણી પીવા ગયા છે અને ઢોરા અત્યારે પાછા આવે છે. ને આપણી કુંડી છે, આપણી કુંડી છે, આટલું પાણી પીર્યું છે. જોઈ લ્યો, અહીંયા નોલી આવ્યું ને હવે આ પાણી પીને આવે છે, પાછા સરવા જવાનું છે. આપણે તમ તારે નવરા હેવી ફૂલે ફૂલ. આ એન્કર બકાલું આવ્યું છે, એન્કર તમે જોઈ શકો છો બકાલું આવ્યું. તમને બકાલું બતાવું. અહીંયા વાયું છે સોળ એવું બધું આવ્યું છે. એન્કર થોડોક ભીંડો પણ વાયો છે. મને એવું લાગે છે કે કાંઈ વસ્તુ થવાનું નથી. મારા મમ્મીએ ભલે આટલું બધું વાયું પણ એક હરામ જો એક કાંઈ વસ્તુ થાય તો. આપણી વાડી છે ને અહીંયા બધું બેઠી છે, ઊભી છે બધું. જો આપણા આંક્યોના તળમાં ક્યાંય પાણી નથી, એટલે બધું તમને હુકું હુકું લાગતું છે. તમને ખબર છે સાઈડ લાઈનની સાઈડમાંથી બધા જો શિરવાણિયા ગામ, સુદામડા કોઈ બધી હુકું છે બધું. પણ આપણે આટલો ગાળ ઉતાર્યો હતો. આંક્યો આપણો કૂવો છે. હું આંક્યો આવ્યો ને તો એ ખાલી ખાલી કામ કરવા માંડ્યો, ખાલી ખાલી કામ કરવા માંડ્યો. અને શું કરો તમે?
શી ખબર એ ન્યા બરોબર છે.
આ બધું શું સોપાનું?
પણ ન્યા બરોબર.
નંદાબેન આંક્યોર આપણા આટલા કેરા કાલ પાયા હતા. આંક્યોરના ના આંક્યોરના કેરા પાયજી બાકી છે, એ હમણાં પાવાના છે. મેં તમને ઓલું ખડ બતાવ્યું, એ મેં સોંપી નાખ્યું છે ને બપોર પછી લાઇટ આવવાની છે તો પછી મેં પાવાના છે. એ કેરો તમને બતાવું. આટલું કામકાજ કર્યું ને હમણાં થોડી ક્લિપો લેવાનું બાકી રહી ગઈ હતી, કેમ કે ફોન ચાર્જિંગમાં પડ્યો હતો. ઓલા કણ હતું ને ટીસીએ, ન્યાય તમને જઈને બતાવું કે ન્યા કેવું હતું. ન્યા પેલા વાયું હતું, સાઈડથી લાયા હતા એ મેં એ ખડ ન્યા ન્યા થયું શિયાળામાં, પછી અત્યારે આ વાયું, ન્યા ચોમાસામાં ન્યા ન્યા રહેવા દેવાનું છે. હું તમને કહેતો હતો ને ખડ અહીંયા આપણું કૂતરું ગલુડું હતું છે. અહીંયા ખડ હતું, આટલું લઈ લીધું. જો આપણી બંસી બેટ ઊભી, આપણી રાહ જો બંસી પાણી પાવ હોય પાણી પાવ એમ કહે છે. જેને જેને બદામ ખાવી હોય એ બુકિંગ કરાવી નાખજો અગાઉ. આપણે ઓલું ખડ વાવ્યું હતું ને એને વાવી દીધું છે ને પાઈ પણ દીધું છે.
આટલું. ને વાગી ગયા છે 5 વાગી ગયા છે. ને આપણા કૂતરા ને કૂતરા બધા સૂતા છે ને બીજા બધા ગયા માંડવામાં, બે ગાડીઓ માંડવામાં ગઈ છે ને હું એકલો ઘરે છું. બીજું તો કાંઈ કેવું નથી, પણ વાતાવરણ ફરી ગયું છે. હા, આવું થઈ ગયું વાતાવરણ, વરસાદ આવે એવું. અહીં બધા આપણા કૂતરા સૂતા છે. પૂરા મંટે આ વિડીયા જોવા માટે ચેનલને લાઈક કરી નાખો, શેર કરી નાખો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ને ઇન્સ્ટાગ્રામમાં sanjay vaghela કરીને આઈડી છે, એમાં પણ મને ફોલો કરી નાખજો. Family, YouTube family.